ગુજરાતની દારૂબંધીની વાતો તો મોટી મોટી છે, પણ કામ શૂન્ય છે. આવું એટલે કહી રહ્યા છે કેમ કે જિગ્નેશ મેવાણીએ જ્યારથી દારૂના અડ્ડા ગુજરાતમાં ધમધમી રહ્યા છે તે મુદ્દો ઉપાડ્યો ત્યારથી બધા નેતાઓ મેદાને આવી ગયા છે અને હવે Congress નેતા Paresh Dhananiએ સરકાર પર આકરા પ્રહારો કર્યા છે. તેની વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Paresh Dhananiએ સરકારને આડે હાથ લીધી છે અને કહ્યું છે કે ગુજરાતમાં દારૂબંધી નામની કોઈ વસ્તુ જ નથી. રાજ્યના ખૂણે ખૂણે દારૂ અને ડ્રગ્સનો કારોબાર જે છે ચાલી રહ્યો છે અને સવાલ ઊભો થાય છે, આ બધું સરકારને દેખાતું નથી શું? યુવાનોને દારૂ ડ્રગ્સના રવાડે ચડાવવાનું આ ષડયંત્ર જે ચાલી રહ્યું છે, આખું યુવા વર્ગ તેના કારણે બરબાદ થાય છે. તેમનું કહેવું જ ગુજરાતમાં ધરતી જ્યાંથી વિશ્વને અહિંસાનો સંદેશ આપ્યો એ જ ધરતી પર આજે ડ્રગ્સ સામે લડાઈ સંપૂર્ણપણે ગુજરાત હારી ગયું છે. Paresh Dhananiએ પોલીસની કામગીરી પર સવાલ કર્યા છે અને કહ્યું છે કે દારૂ પીવાવાળા પકડાય છે, દારૂ વેચતા લોકો કેમ પકડાતા નથી? મોટા માફિયા સુધી પોલીસ પહોંચતી કેમ નથી? ખૂણે ખૂણે દારૂ અને ડ્રગ્સ મળે છે અને પોલીસને ખબર જ નથી, એ શક્ય નથી. પોલીસની આંખ બંધ કરીને બેઠી છે કે બંધ કરાવી દેવામાં આવી છે, જેવા સવાલો તેમના દ્વારા કરવામાં આવ્યા છે. સાંભળે તેમણે વધુમાં શું કહ્યું.
એ જ Rajkotના આંગણે આજ કહેતા દુઃખ થાય છે કે આઝાદીના આટલા વર્ષ પછી ભારતીય જનતા પાર્ટીના 1990થી 2025 એટલે કે સતત 30-35 વર્ષના શાસનકાળ દરમિયાન ક્યાંય ને ક્યાંય ગુજરાતની નવી પેઢી એને નશાની ગર્તામાં ધકેલવાનો સતત પ્રયાસ થયો ને એનો ભોગ આજે ગુજરાતનું યુવાધન બન્યું છે. દારૂ વિરુદ્ધ લડાઈ લડનારું ગુજરાત આજે ભારતીય જનતા પાર્ટીના શાસનમાં ડ્રગ્સ સામેની લડાઈ હારી ગયું છે. કહેતા દુઃખ થાય છે કે ભારતીય જનતા પાર્ટીના શાસનમાં આજે ગુજરાતના એ તમામ જિલ્લા, તમામ તાલુકા, તમામ મહાનગરો, ગુજરાતની એક પણ સ્કૂલ કોલેજનો દરવાજો એવો નહીં હોય કે ત્યાં દારૂ અને ડ્રગ્સની ડિલિવરી નહીં થતી હોય. સરકાર શું કરવા ધારે છે એ સવાલ પૂછવાનો સમય હવે પાક્યો છે. આપણે સૌ જાણીએ છીએ કે આ દારૂ અને ડ્રગ્સ માફિયા પહેલા આપણી પેઢીને બંધાણી બનાવે છે. આ જ ડ્રગ્સ માફિયાઓ આપણા બાળકોને ઘરમાં મજબૂરીવશ ચોરી કરતા શીખવાડે છે. ઘરની પાબંદીઓ જ્યારે લાગે ત્યારે આવા જ આપણા બાળકો એને ઉધારમાં ડ્રગ્સ અને દારૂ પૂરો પાડી વ્યાજકવાદીઓની જાળમાં ફસાવે છે. આપણી ઘરે ઉછરતો નવયુવાન એ બંધારણની લતવશ ક્યાંય મજબૂરીથી કોરા ચેક, કોરા સ્ટેમ્પ પેપર, કોરી પ્રોમિસરી નોટમાં સહી કરી અને એ વ્યાજકવાદીઓની જાળમાં ઊંડે ને ઊંડે ફસાઈને ખૂંચતો જાય છે. અને આ વ્યાજકવાદીઓ જે કોરા ચેક, પ્રોમિસરી not અને સ્ટેમ્પ પેપરમાં સહી કરી છે એનો દુરુપયોગ કરી આપણી બાપ દાદાની વારસાઈ મિલકતો એ પચાવી પાડવાનો પેતરો કરીને એના ભોગ Rajkot સહિત સમગ્ર ગુજરાતમાં હજારો પરિવાર બન્યા છે. ખૂબ દુઃખદ વાત છે કે આ ડ્રગ્સ માફિયા, વ્યાજકવાદીઓ અને મિલકત માફિયાની સિન્ડિકેટ ખુલ્લેઆમ ગુજરાતની ભાવિ પેઢીનું શોષણ કરી રહી છે અને સરકાર ક્યાંય ચૂપ છે. સરકારની ચૂપકીદી એ સીધો સરકારની નિષ્ઠા ઉપર પ્રશ્ન ઊભો કરે છે. આ લડાઈ રાજકીય લડાઈ નથી, આ લડાઈ સામાજિક લડાઈ છે. આ લડાઈ ગુજરાતના ભાવિ પેઢીને બચાવવાની લડાઈ છે. આ લડાઈ ગુજરાતના યુવાનોને દારૂ અને ડ્રગ્સના દૂષણથી દૂર રાખવાની લડાઈ છે. આ લડાઈ મારા ગુજરાતને પંજાબની જેમ ઉડતું ગુજરાત બનતા અટકાવવાની લડાઈ છે. આ દારૂ અને ડ્રગ્સની લતમાં કેટલાય પરિવારો બરબાદ થઈ ગયા છે, કેટલી માની કૂખ ઉજળી ગઈ છે, કેટલી દીકરીઓ એના ભાઈ છીનવાઈ ગયા છે, કેટલી સૌભાગ્યવતીઓ એના સિંદૂર છીનવાઈ ગયા છે. ત્યારે આ લડાઈ એને રાજકારણથી ઉપર ઉઠી એક સામાજિક સુધારણાની લડાઈ તરીકે આપણે સૌએ સાથે મળીને આગળ લઈ જવાનો સંકલ્પ કરવો જોઈએ. અને એ જ સંકલ્પ સાથે ગુજરાત પ્રદેશ Congress સમિતિ જન આક્રોશ યાત્રા પહેલો તબક્કો સૌરાષ્ટ્રમાં પૂરો કર્યો, બીજા તબક્કામાં ઉત્તર ગુજરાતથી એની શરૂઆત કરી છે. જ્યારે Congress પક્ષના આગેવાનો જિલ્લે જિલ્લે, તાલુકે તાલુકે જનતાના દરબારમાં જાય છે, ત્યારે મારી મા બેન દીકરીઓ વર્ષોથી સુતેલી સરકારને જગાડવા ફરિયાદ કરી કોઈ સાંભળ્યું નહીં, એટલે આજ અમે મુખ્ય વિપક્ષ ન હોવા છતાં ખૂબ ભારે મોટી આશા અને અપેક્ષાઓ સાથે એ જન આક્રોશ યાત્રામાં ફરિયાદ કરી રહી છે કે અમારા દીકરાઓને આ ડ્રગ અને દારૂના દૂષણમાંથી બચાવો. લોકો કહી રહ્યા છે, પણ ક્યાંય લોકોએ લોકોને ડરાવી, ધમકાવી, લલચાવી, ફોસલાવી સતત અને સળંગ શાસન કરનારા લોકો એના પેટનું પાણી ન હોય. મને ગર્વ થાય છે કે Congress પક્ષનો એક કાર્યકર્તા, ચૂંટાયેલો જનપ્રતિનિધિ ભાઈ જિગ્નેશ મેવાણીએ પોલીસ સ્ટેશને જઈ અને પોલીસની નિષ્કાળજી પ્રત્યે સવાલો ઉઠાવ્યા તો ક્યાંય સત્તામાં બેઠેલા લોકોનો ગ્રાસ લૂંટાતો હોય એમ પોલીસ પરિવારના નામે એક ચૂંટાયેલા જનપ્રતિનિધિને દલિતનો દીકરો સમજીને સરકારે દબાવવાના નિરર્થક પ્રયાસ કર્યા એ ખૂબ નિંદનીય છે. ભાઈ જિગ્નેશ, આ લડાઈ તમારી નથી, આ લડાઈ કોઈ વ્યક્તિની નથી, આ લડાઈ કોઈ વર્ણની નથી, આ લડાઈ કોઈ વર્ગની નથી, આ લડાઈ સમાજની છે, આ લડાઈ ગુજરાતની છે અને અમે સરદારના વારસો તમારી સાથે છીએ, સમગ્ર ગુજરાત તમારી સાથે છે. એ સંદેશ સાથે અમે આ દારૂ અને ડ્રગ માફિયાઓ વિરુદ્ધની લડાઈ આવતા દિવસોમાં આખા ગુજરાતના તમામ જિલ્લે, તમામ તાલુકે, 18,000 ગામડાઓની અંદર લઈ જવાના છે. આપણે સૌ જાણીએ કે દરરોજ દી ઉઠે અને ક્યાંય છાપામાં, ક્યાંય ઇલેક્ટ્રોનિક્સ મીડિયામાં, ક્યાંય સોશિયલ મીડિયામાં લાખો કરોડો રૂપિયાનું ડ્રગ પકડાણું, ચરસ પકડાણો, ગાંજો પકડાણો, દારૂ પકડાણો, આવા સમાચારો મળતા રહે છે. આ જે વસ્તુ પકડાઈ રહી છે ને એ તો પાશેરામાં પૂણી સમાન છે. સાહેબ, સરકારની નિષ્ઠા ઉપર એટલા માટે સવાલ થાય કે દારૂ પીનારા પકડાય, ડ્રગ્સના વ્યસનમાં મજબૂરીવશ લથડતા યુવાનો પકડાય, પણ દારૂ વેચનારા કેમ નથી પકડાતા? ડ્રગ્સ વેચનારા કેમ નથી પકડાતા? આ દારૂ અને ડ્રગ્સ વેચાવનારા કોણ છે? એ ગુજરાતનો સવાલ આજ Congress પક્ષ જનતાની અદાલતમાં લઈ જવા.
Jignesh મેવાણીએ જે મુદ્દો ઉપાડ્યો છે તેમાં સૌ તેમની સાથે છે અને આ માફિયા અને પોલીસ કનેક્શન ને બહાર લાવવામાં આવશે અને આની પાછળ જે પણ નેતાઓ કે અધિકારીઓ હશે તેમના પર કડક કાર્યવાહી કરવામાં આવશે તેવી માંગ Paresh Dhanani દ્વારા કરવામાં આવી છે. તમારો શું અભિપ્રાય છે અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી આપજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.